જય શ્રી કૃષ્ણ બધાયને. જો અત્યારમાં વરસાદ ચાલુ થઈ ગયો છે આપણે મસ્ત મજાનો, ધીમે ધીમે. જો આટલો આવી ગયો છે, રાતે આવતો હતો અને આમ હવે થોડુંક વાતાવરણ બદલી ગયું છે એટલે આવશે એવું લાગે છે ને. દુર્વાબેન શું ખાય છે? દુર્વા બે વેફર ખાય છે. આમ જો આ હોતે ને આમ જો ગટુ બાપા ભાગો, વરસાદ આવ્યો, ભાગ માધો, આમ જો માધો. જો આ બે અહીંયા વેફર ખાય છે અને અત્યારે વરસાદ આવે દૂર. હાલો હાલો, મારા ભાઈ પડી જાય. હાલો હાલો હાલો, અહીંયા બે મને માધો જો બેસી ગયો ને. વરસાદ આવતો હોય અહીંયા બહુ ગમે. જો અમારે આ કડલાની જોડ છે. અને કે હવે તમે થોડાક સબસ્ક્રાઈબ બાકી છે, પ્લીઝ જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો અને ફટાફટ જેટલા લોકો જોવો છો એટલા ફટાફટ સબસ્ક્રાઈબ કરો, એટલે આપણો 1000નો ટાર્ગેટ પૂરો થઈ જાય. કાદરું માધો જય શ્રી કૃષ્ણ કરજો બટુ, હાય કરો. દૂર જય શ્રી કૃષ્ણ કરો, હાય કરો અને કે જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરો, કે સબસ્ક્રાઈબ કરો એટલે આપણો ટાર્ગેટ છે એ પૂરો થઈ જાય. અને અત્યારે મસ્ત વાતાવરણ છે. એ માધુ હાલો હું આવી જાઉં દૂર, આમ કહેતા બધું આવી તો એટલે આવે. જો અહીંયા દાદા કાઢે છે લીથા. આપણું કામ પાછું ચાલુ થઈ ગયું છે એટલે દાદા લીથા કાઢે છે. અને હવે મારે કરવું છે થોડુંક કામ ને માધુ બેસી ગયો છે ત્યાં. માધુ અહીંયા આવો મત દીકો, હાલો આવે છે તો આ બાજુ આવતી રે, ન્યા નહીં માધુ. જો આ બે અત્યારમાં રમે છે ને તે હું મારું કામ પતાવી દઉં. જો મારો માધવ રીસાણો છો, આમ જો હલતોય નથી ને ચલતોય નથી. હું ખીજાણી ને એટલે બેસી ગયો શાંતિથી. અને હું કાઢું છું અહીંયા લીઠા. અત્યારે વાગ્યા છે બપોરના 12. કા હલવા નથી હો ત્યાંથી, છાનું માનું બેહવાનું છે. આમ જો ટ્રેક્ટરની હાલત કરી જો એને, જો જો રીસાણું છે બાબલો. કા મને છે ને અહીં કામ નથી કરવા દેતો. હું આ લીથા કાઢું છું ને તો એ મને કામ નથી કરવા દેતો. જો જો તો માધવ બપોરે જમવાને બદલે ચોળીને દાણા ખાય છે. માધવ શું ખાઈશ તું દીકુ? હા જો મમ્મી રોટલી ખવડાવે છે ને એટલે નથી ખાતો. જો જો માધવ એમ ન કલાય બધું. શું ખાય છે માધવ? જો જો એટલે આમ જો આ જો અમારો માધવ એટલે માધવ. મમ્મી આમ એને બધી ખબર પડે છે. જોજો હમણાં, જોજો હમણાં રોટલીને બટકું છે એ જોજો હમણાં. એ નટશે એને. જો જો દાના ખાઈ જો કે હું ખાઈશ માધવ? ને માધવ આય ગટો જોજો. નહીં જોજી, એને બધી ખબર પડે છે. આપને એમ જો, આમ જો જોજે, લે રોટલી ખા કરી દીધી. જો એને રોટલી હું થયું ખબર નથી પડતી, રોટલી ખાતો જ નથી. જો જો જોજી દાણા જો. એ જ માધો ગાંડો એમ ન કરે. એક એક દાનો ખવાય બટુ. માધો, એ માધો, મારે સામું જોત બટુ. હું ખાજો? દાના નો આવડે. ના ના એમ કર્યા રાખે. જો અહીંયા જો આપણે ઝાડના રોટલા, ચણાની દાળ અને અહીંયા બધોય કાચું તૈયાર થઈ ગયું છે. ડુંગળી, કાકડી, પછી જો આ છે ને કોળની ચટણી છે, આ મોળી છે અને આમાં તીખી છે, આમાં દહીં, પછી એમાં લીંબુનું અથાણું. અને હવે હમણાં બધા આવે એટલે જમવા બેસી જાય ને હાલો તમારે બધાને જમવું હોય તો કામાદું હાલો જમવા. કામાદું માથું તમારે ના ખાઈ લે ને એટલે એ ધરાઈ જાય. ખાઈ જો અંશુ દાણા ખાઈ. માધુ માધુને એવું તમે ખવડાવો ને એટલે ન ખાય, નીચે નાખીને પછી જ ખાય. આમ જો જો જોજી. એ ગટો, એ ગટડી, એ ગટડી જો છે. હવે ગમે તે તમે કાંઈ વસ્તુ ખવડાવો ને એટલે લઈને પેલા નીચે ઘા કરી દે ને પછી નીચે લઈને ખાય.
આ દીદી ભલે દાંત તું નીચે જોઈ જા, નીચું જોઈ જા, તું જોઈ જા નીચું, ઊંચું જોતો નહીં.
જો માધુન સર્વિસ થાય છે.
અહીંયા મારા સામું જો, એ તું જોઈ જા નીચું જામ.
માધવ મારો બહુ તોફાની થઈ ગયો છે એટલે પછી ખીજાય ને એટલે બેહી જાય શાંતિથી.
નીચું જોઈ જા એમ કહું છું તને.
અહીંયા દુર્વાબેન જો બાલમંદિર થાવીને કેળું ખાય છે.
દાંત કાઢ ના, મેં તને કીધું દાંત કાઢવાનું.
અને જો હવે અહીંયા બધા જમવા બેહી ગયા છે. અહીંયા રોટલો ચોળાય છે. માધુ ઓલી હાવેણી લઈને રમતો હતો, મારતો હતો બધાને. જ્યાં બધા જમીન ફ્રી થઈ ગયા છે. અત્યારે સાંજના 8:30 થયા છે અને વરસાદ આવે છે કા દુરુ? અને દુરુ છે ડાયપર તોડે છે ને એટલે આ દાંત કાઢે છે.
દુરોમાં છે ને બધા ડાયપરને છે ને એક આખા બધા ગોઠવી દે કા દુરુ, આખી થેલી કાઢીને. માધવ, એ માધવ, ડાયો થઈ ગયો છે તું? આ માધવ, માધવ, તે જમી લીધું ભાઈ? હા, આમ જો, ક્યાં ખાધું? શેમાં ખાધું? શેમાં ખાધું? હે ગટુ, શેમાં ખાધું? શેમાં ખાધું દીકાઈ? હું શેમાં ખાધું? હે દુર્વાથી છે ને ડાયપર તૂટતું નથી. લાય તોડ દો. ના ના ભાઈ, લાઈન હું તોડી દઉં. આમ જો માધુ, માધુને જ બધું જોતું. હું હા હું દીદી દીદી દેતો બટું દેતો. એમ આમ જોઈ બધા તોડી નકર ભાઈ વીખી નાખશે. મારો દીકરો લાવવા બાજુ બધા. હાલો મન આ બસ. જો આમ જો, અમારે ઘેર આવી જ કરતી હોય. એ દીદી પડી ગઈ. હા, દીદી નથી દેતી. દીદી લાવો મારો દીકો આપો. હા, બાથરૂમની પાસે થોડીક જગ્યા છે, એ બાથરૂમ યુઝ નથી કરતા, એમનું બંધ છે, કબાટ બનાવી નાખ્યો છે કા. અને ત્યાં બેને જવું જ પડે. જો મારે માથું તો કોઈ જો જો એ વાહ, ફટકા પર છે, ભાગો ભાગો. માધુ આમ જો, અમે અહીંયા વરસાદના લીધે દોરી હુકવવાની મેં અહીંયા બાંધી હતી. માધુ આમ જો ખેંચી ખેંચીને એ પોતે હુકવે છે. આમ જો
હાલે દીદી હાલે હાલે, આ મૂકી દે.
દૂર બેઠી બેઠી દાંત કાઢે. એ મારી, આમ જો, આમ જો, આમ જો, કપડાં હુકવે છે.
હાલે માધવ, આ મૂકી દે, હાલે મૂકી દે.
ચોકલી છે એમાં, ચોકલી બધું. આમ જો, આમ જો, એ કપડાં હુકવે છે કેવો.
ખબર કેવી, ખબર કેવી પડે છે. એક જ મૂકવાય.
અહીંયા જો મમ્મી આવી ગયા છે અને અહીંયા બે તોફાન કરે. આમ જો દીદી, એને શું કવા દે, એ રમશે એકલો એકલો, શું કવા દે. એટલે આપણે લીથા ખોલવાના છે અને કટિંગ કરવાનું છે. હવે આપણે કટિંગ કરવા માંડીએ, કેમ કે સવારમાં પછી લીથા જોહે. અત્યારે કટિંગ થઈ ગયું છે પૂરું. લઈ લઈએ લીથો. જો મેં અત્યારે અહીંયા કટિંગ કર્યું ને એટલે માધુ જો મારા બાઉલ ભેગા કરે છે. પણ માધુ તો નાના મોટાને ખબર પડે બધું. આ લે લે, જોઈ લે, બસ આમ કરે. એ છે ને હમણાં બાઉલ ભેગા કરવા ચાહે ને જો અહીંયા ત્રણ ચકેડીઓ હાલે. જો માધો, માધુ ભેગા કરો, ભેગા કરો મત દીકો.
ભેગા કરીને મંદિર આયા.
હાલ બધા ભેગા કરીને દાદાને આપી દે.
દાદાને ઓલા ઓલા ઓલા
આ લગભગ ટી શર્ટ મને લાગે બપોર પછીનું આમ જ ચડી ગયેલું છે.
એ ઓલા એ ભાવ
માધો, જો લ્યો, પાછા હળી ફળીને ફોન જોવા આવી ગયા. બે બાઉલ ભેગા કર્યા ને બે એક માથે વઢ્યું ને બે હેઠા નાખ્યા. જો પકડ લીધું છો.
ક્યાં લઈને જાવું?
હાલો, હું આ બાઉલમાં, મોટા બાઉલમાં લીથા બાંધી દીધા છે, નાખી દઉં કદુરું અને પછી લીથા કાઢવા માંડીએ પાછા. જો કટિંગ થઈ ગયું છે આપણું આ ચેનનું.
દાદા દાદા શું કરી?
હવે દીદીને છૂમ કરવા જાઓ, કોઈને છૂમ કરવા નથી જાવ.
દીદીને જ કરવા જાવું. મારે જોઈ ગઈ જા.
આ જો બાઉલની લાઈન છે. જો દૂરો દૂરો, આ માધુ દાદાને બાઉલ દે બટુ, ઓલું બાઉલ આપ દાદાને, આપો મત દીકો, દાદાને ઓલું બાઉલ આપો. અહીં દીદીને શું કરવા આવ્યો છે. 99% લોકો જેટલા સબસ્ક્રાઈબ નથી કરતા, તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો અને આપણો જે 1000નો ટાર્ગેટ છે એ પૂરો કરી દો. અને હવે હું વિડીયોને અહીંયા જ એન્ડ કરું છું. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Bye bye. અને માધુ જો, એ માધુ કપડાં પાડે. જો જો <laughs> જો ભાઈ, જો ભાઈ, જો ભાઈ, જો. અમારી આવીને આવી મસ્તી હાલતી હોય. જો તમને વિડીયો ગમે તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.